આઠ મશીનનું પ્રોડક્શન એક મશીનની મદદથી, આવું કયું મશીન આવે છે વળી? નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે જીએમ મશીન્સમાં. નેમ ઓફ ક્વોલિટી એટલે GM Machines. આવો જાણીએ જીએમ શિફલી મશીન્સની ફેસિલિટી વિશે. સિક્વિન્સના ઓપ્શનમાં single, dual, four sequin, six sequin, eight sequin અને 10 સિક્વિન સુધી આવે છે. બીડ્સના ઓપ્શનમાં triple bead, four bead, four bead plus four સિક્વિનનો combo, tapping, borer, easy cording વગેરે વગેરે ઘણી ફેસિલિટી આવે છે. 1200 આરપીએમની હાઈ સ્પીડ સાથે વધુ પ્રોડક્શન થાય છે. વળી 184 હેડ અને તમારે જેટલા હેડ્સનું કસ્ટમાઇઝેશન કરવું હોય એ પણ થઈ જાય છે. એમાં હેવી ડ્યુટી બોડી આવે છે, જે ટેક્સટાઇલ મશીનની ઇન્ડસ્ટ્રીમાં સૌથી વધુ વજનવાળું મશીન આવે છે. Dahomate 8 computer plus dynamic pantograph, સારા પરફોર્મન્સ માટે એડવાન્સ હાઈ સ્પીડ હેડ અને smart cutter plus fast color changing system આવે છે. આ મશીનની મદદથી તમારા બિઝનેસને નવી ઊંચાઈએ લઈ જાઓ. હવે એમ થાય કે આ મશીન ક્યાં જોવા મળશે? તો સુરતની ઇન્ડસ્ટ્રીમાં આ મશીન રનિંગ છે. જો તમારે લાઈવ ડેમો જોવો હોય તો નીચેની ડિટેલ્સમાં કોન્ટેક્ટ નંબર આપેલો છે, તેના પર કોલ કરો અથવા તો વોટ્સઅપ કરો. આવા જ વિડીયોની માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.